નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉછળી ઉછળીને રાહુલ ગાંધી પર આક્ષેપ કરી રહ્યા છે કે ચૂંટણી પંચ જેવી બંધારણીય સંસ્થાને એ બદનામ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને આઈનો બતાવવાનું પણ આપણે કામ કરવાનું છે. આપણે રાહુલ ગાંધીના સમર્થક નથી, પણ આપણે લોકશાહીના સમર્થક છીએ, આપણે બંધારણના સમર્થક છીએ. આપણે છે ને આ દેશમાં નાગરિકોના મૂળભૂત અધિકારો જળવાઈ રહે એના સમર્થક છીએ અને વોટ ચોરી ન થાય અને સ્વચ્છ રીતે ચૂંટણી યોજાય એના સમર્થક છીએ. અને એટલા માટે માન્ય વડાપ્રધાન, હજુ આપણે હોદ્દાને માનીએ છીએ એટલા માટે માન્ય કહીએ છીએ. કેટલાક મિત્રો એમ કહે છે કે માન્ય શાના, આ તો વોટ ચોર છે. અને પેલો સ્લોગન પણ આ લોકો ઇન્ડિયા ગઠબંધન વાળાઓ સંસદમાં પણ છે ને ચલાવે છે, વોટ ચોર ગદ્દી છોડ. એટલે નરેન્દ્ર મોદીને માટે એ ભલે એમ કહેતા હોય, પણ આપણે તો એ વડાપ્રધાન છે એટલે એમને વડાપ્રધાન તરીકે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમણે કેવી ગંદી ભાષા ચૂંટણી પંચ અને ચૂંટણી પંચના કમિશનરો માટે વાપરી હતી. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચ અને ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનરોને માટે કેવી ગંદી ભાષા વાપરી છે, ગંદા આક્ષેપો કર્યા છે, એની આપણે વાત કરવાની છે. અને અંધભક્તોએ આ એપિસોડ ખાસ જોવો જોઈએ, કારણ કે જે મોદી કરે લીલા અને રાહુલ કરે પાપ એ જો માનતા હોય તો એમણે છે ને આ વાત છે ને સાંભળી લેવી પડશે. અને અમે સત્ય અને તથ્યની વાત કરીએ છીએ, ટકોરા બંધ સત્યની વાત કરીએ છીએ. તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં જે ચીફ ઇલેક્શન કમિશનર થયા એમાં ટીએન શેષન એ તો ખૂબ આદર્શ હતા. એમને વખતે તો કાયદો નહોતો, છતાં લાકડાની તલવારે એમણે છે ને બધા જ રાજકીય પક્ષોને સરખા કર્યા હતા. અને એના પછી જે જે ચૂંટણી કમિશનરો આવ્યા, સેશન વખતે તો પહેલા એ પોતે એક જ કમિશનર હતા, પરંતુ એમના ઉપર લગામ કસવા માટે બે બીજા કમિશનરોને નિમ્યા અને એમને મુખ્ય ચૂંટણી આયુક્ત કર્યા. અને એના પછી બીજા જે કમિશનરોની નિમણૂક થઈ, ચીફ ઇલેક્શન કમિશનર વત્તા બે કમિશનરો, એમાં doctor MS Gill, Naveen Chawla, doctor SY Qureshi, OP Rawat, જેએમ લિંગડો અને બાકીના બધાની જે આપણે વાત કરવાની છે એ વાત એટલા માટે કરીએ છીએ કે મોદીએ એ વખતે 2002માં જે ખેલ કર્યો હતો એની આપણે વાત કરવાની છે. અને મોદીને એમના જે અભદ્ર, એમની અભદ્ર વાણી હતી, ગંદા આક્ષેપો કરવાની વાણી હતી, એના વિશે એ વખતના વડાપ્રધાન અને સંસ્કાર પુરુષ એવા પંડિત અટલ બિહારી વાજપેયીએ પણ એમને ઠપકાર્યા હતા. અને મોદીનું સમર્થન કરનારા, કાયમ એમને બચાવનારા ડોક્ટર મુરલી મનોહર જોશી એ પણ એચઆરડી મિનિસ્ટર હતા, એમણે પણ એમને ઠપકાર્યા હતા. મોદી મૂળભૂત રીતે ગંદી ભાષા વાપરવા માટે ટેવાયેલા છે, બેફામ બનીને નિવેદનો કરતા રહ્યા છે. અને એ જ્યારે બંધારણીય હોદ્દા ઉપર હોય ત્યારે એ શું બોલવું એનું ભાન રાખ્યા વિના લોકો પાસે તાળીઓ પડાવવા માટે એ છે ને બેફામ રીતે ક્યારેક વિવેકાનંદ યાત્રાઓ કાઢે. અમને તો એમ હતું કે વિવેકાનંદના વિચારોનો પ્રસાર કરતા હશે, પરંતુ જ્યારે એમના વિડીયો અમે સાંભળ્યા એ વિવેકાનંદ યાત્રાઓના, ત્યારે એમણે એ યાત્રાઓ કોંગ્રેસને ભાંડવા માટે કરી હતી, એ વાત આપણે જાણીએ છીએ અને અમે તો એ સાંભળેલી છે વાત. બોડેલી કરીને એક ગામ છે અને બોડેલીમાં ભાઈ શ્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, એમણે એ વખતના જે મુખ્ય ચૂંટણી કમિશનર હતા લિંગડો, એ લિંગડો ને વિશે એમણે જે વાત કરી હતી એમાં એમ કહ્યું હતું કે શું જેમ્સ માઇકલ લિંગડો શું ઇટાલીથી આવ્યા છે? લોકોની તાળીઓ પડાવવા માટે નરેન્દ્ર મોદી બેફામ બનીને જે પ્રકારના નિવેદનો એ વખતના જ બંધારણીય ચૂંટણી પંચ અને એના વડાને વિશે જે વાતો કરતા હતા, અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળાઓ જે વાતો કરે છે કે રાહુલ ગાંધી બંધારણીય સંસ્થાને બદનામ કરી રહ્યા છે, ત્યારે એમને નરેન્દ્ર મોદીના આ શબ્દોનું સ્મરણ કરાવવું એ હું મારી ફરજ ગણું છું. અને જે લોકો અંધભક્તો હોય એમણે પણ આજે આના વિડીયો છે એ જરા સાંભળી લેવાની જરૂર છે. એ વખતે પ્રાઇમ મિનિસ્ટર અટલ બિહારી વાજપેયી, પંડિત વાજપેયી, એમણે મોદીને ઠપકાર્યા હતા અને મોદીને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું, કારણ કે મોદીને anti Christian tirade chief election કમિશનરની વિરુદ્ધમાં ચલાવીને ગંદા આક્ષેપો નહીં કરવા માટે વાજપેયીએ એમને શીખ આપી હતી. તમને ખબર છે કે 2002ના ગોધરા અને અનુગોધરા એ વખતે પણ વાજપેયીએ એમને રાજધર્મની શીખ આપી હતી. પરંતુ નરેન્દ્ર મોદી અને રાજધર્મ, 11 વર્ષમાં નરેન્દ્ર મોદીનો રાજધર્મ તો આખા દેશે જોયો અને એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ ગુજરાતે જોયો. છતાં હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરીને એમણે જીત અંકે કરવાની કોશિશો કર્યા કરી અને એમાં સફળ રહ્યા. અને જે રીતે એ કેન્દ્રમાં વડાપ્રધાન થયા એના પછી ચૂંટણી પંચ ઉપર એમણે મક્તેદારી સાધી લીધી અને રાહુલ ગાંધીએ એક જ બેઠકનું જે રીતે સંશોધન કર્યું, વિશ્લેષણ કર્યું, પુરાવા એકઠા કર્યા અને જે રીતે એક્સપોઝ કર્યા, નરેન્દ્ર મોદીનું મસ્તક શરમથી ઝૂકી જવું જોઈએ અને રાજીનામું આપીને એમણે ઘરે ઘર ભેગા થઈ જવું જોઈએ, એવું આપણે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. એ લીંગડોને બેફામપણે બોલે, લીંગડો વિશે બેફામપણે બોલે અને એ એવું જ કાંઈક તમને ખબર હશે, અત્યારે એમના જે પટ્ટ શિષ્ય છે, ભારતીય જનતા પાર્ટીના બટક બોલા સાંસદ નિશિકાંત દુબે, એ ડોક્ટર SY Qureshi જે 30/7/10 થી 10/6/12 સુધી મુખ્ય ચૂંટણી કમિશનર રહ્યા, એમને વિશે નિશિકાંત દુબે બેફામ નિવેદનો કરીને એમને મુસ્લિમ કમિશનર કહે છે. મને લાગે છે કે આ બધા જે આઈએએસ અધિકારીઓ અથવા તો આઈઆરએસ અધિકારીઓ જે ચૂંટણી કમિશનર બને કે મુખ્ય ચૂંટણી કમિશનર બને, એમને કોઈ ધર્મ, નાત, જાત એના ભેદ રાખ્યા વિના સરદાર સાહેબે જે શીખ આપી હતી એ શીખ પ્રમાણે કામ કરવાનું હોય છે. પરંતુ અત્યારે જે રીતે એ કામ કરી રહ્યા છે, બ્યુરોક્રસી સ્પાઇનલેસ છે અને એ સ્પાઇનલેસ બ્યુરોક્રસી આ કરપ્ટ ઓફિશિયલ્સ, કરપ્ટ મંત્રીઓ અને એમના આકાઓ એમના ઈશારે નાચે છે. પરંતુ રાહુલ ગાંધીએ જે કહ્યું છે એ વાત પણ સાચી ઠરવાની છે ભવિષ્યમાં, કે રાજીવ કુમાર હોય કે અત્યારના જે મુખ્ય ચૂંટણી આયુક્ત છે એ હોય, એમની સામે જ્ઞાનેશ કુમાર હોય કે રાજીવ કુમાર હોય અને બીજા જે ચૂંટણી કમિશનરો જેમણે જેમણે ગેરરીતિઓ કરી છે એમનો હિસાબ આવતા દિવસોમાં થવાનો છે. કમસે કમ એમનો અંતરાત્મા ડંખવો જોઈએ. એમને છે ને મોત છે ને કીડા પડે એ રીતે આવશે, એ વાત તો હું જરૂર માનું છું. અને તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ શું ખેલ કર્યા? અશોક લવાસા કરીને એક અધિકારી, નિવૃત્ત અધિકારી, એમને ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કર્યા અને જ્યારે મોદી અને શાહની ગેરરીતિઓ સામે એમણે ચૂંટણી કમિશનની અંદર મુખ્ય ચૂંટણી આયુક્તને કહ્યું કે મારો વાંધો આમાં નોંધી લેજો મોદી શાહના સંદર્ભમાં, અને મુખ્ય ચૂંટણી આયુક્ત પછી એમનો વારો મુખ્ય ચૂંટણી આયુક્ત થવાનો હતો, ત્યારે અશોક લવાસાને નરેન્દ્ર મોદીએ એશિયન ડેવલપમેન્ટ બેંકમાં મોકલી આપ્યા, એમને મુખ્ય ચૂંટણી આયુક્ત કર્યા નહીં, એ આપણે જાણીએ છીએ. અને અશોક લવાસા એમના દીકરી એ લડાખની અંદર ડિવિઝનલ કમિશનર હતા અને એમણે એ વખતના અખંડ જમ્મુ કાશ્મીરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રૈના એ ચૂંટણી વખતે રોકડ નાણાં લોકોને વહેંચી રહ્યા હતા, એની એફઆઈઆર કરી હતી. આ લવાસાની આઈએએસ દીકરીએ એ એફઆઈઆર કરાવી હતી, એટલા માટે એમને પણ પિનલાઇઝ કર્યા અને લવાસાને પણ પિનલાઇઝ કર્યા. અને આ લવાસા, અશોક લવાસા, એમનું ગુજરાત કનેક્શન પણ અમને સુપેરે ખ્યાલ છે. અમારા સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર હરીશ ભટ્ટ, જે આમ તો દુનિયાભરમાં જાણીતા વૈજ્ઞાનિક છે, એમના એ શાળા છે અશોક લવાસા, અને એટલા માટે અમે એમના વિશે પણ ઘણી બધી વિગતવાર વિગતો જાણીએ છીએ. પરંતુ આજે જે વાત કરવાની છે એ વાત અમારે આ નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પંચ જેવા બંધારણીય પંચને જે રીતે એમણે છે ને બદનામ કરવાની કોશિશ કરી છે એની અમારે વાત કરવી છે. નરેન્દ્ર મોદીને ગોધરાનું નામ લ્યો ત્યાં એ છળી ઉઠે છે. અને એ વખતે જસ્ટિસ યુસી બેનર્જી, એ વખતે જે રેલવે મંત્રી હતા લાલુ પ્રસાદ, એ રેલવે મંત્રીના એમણે આ ગોધરાના સંદર્ભમાં જસ્ટિસ યુસી બેનર્જી એના રિપોર્ટનો અંતરિમ રિપોર્ટ એ રિલીઝ કર્યો હતો અને એના વિશે ભારતીય જનતા પાર્ટીએ પણ ફરિયાદ કરી હતી કે આ violation of model code of conduct છે અને આરજેડી અને એના પક્ષને અને એના પ્રેસિડેન્ટને સામે એક્શન લેવાવા જોઈએ. અને એ વખતે એમણે જે ફરિયાદમાં કહ્યું હતું એ ફરિયાદના શબ્દો પણ મારે જરા અંગ્રેજીમાં છે પરંતુ વાંચવા છે. No party or candidate shall indulge in any activity which may aggravate existing differences between different caste and communities, religious or linguistic. Narendra Modi ચૂંટણી પ્રચારમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરે તો એની સામે ચૂંટણી પંચ એ કોઈ એક્શન લેતું નથી. અને બાળા સાહેબ ઠાકરેને 6 વર્ષ સુધી ચૂંટણી પંચે મતદાનથી અને ચૂંટણી લડવાથી વંચિત કર્યા હતા શિવસેના પ્રમુખને, એ વાત તમને યાદ હશે. નરેન્દ્ર મોદીનું કયાગરું ચૂંટણી પંચ, સ્પાઇનલેસ ચૂંટણી પંચ, બંધારણીય ચૂંટણી પંચ જેને ગણાવવામાં આવે છે, એ એમનું કયાગરું રાજીવ કુમાર હોય કે જ્ઞાનેશ કુમાર હોય, એ છે ને આ રીતે વર્તે છે એ આપણે જાણીએ છીએ. અને તમને બીજી પણ ખબર હશે જ કે ચૂંટણી કમિશનર અશોક ગોયલે રાજીનામું આપી દીધું હતું નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન જ ચૂંટણી પંચમાંથી. એમણે કેમ રાજીનામું આપ્યું એ વાત પણ છે ને ક્યારેય બહાર આવી નહોતી અથવા સત્તાવાર રીતે એને જણાવવામાં આવી નહોતી. પરંતુ ભારતીય જનતા પાર્ટી એ અત્યારે જ્યારે ઉછળી ઉછળીને એમ કે છે કે રાહુલ ગાંધી બંધારણીય સંસ્થાને બદનામ કરે છે, આવું તો ન જ કરવું જોઈએ, તો ભારતીય જનતા પાર્ટીને આઈનો બતાવવા માટે અમારી પાસે આ ઉપરાંત પણ એક બીજો મુદ્દો પણ છે. તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં એ એક મુખ્ય ચૂંટણી કમિશનર નવીન ચાવલા હતા. અને નવીન ચાવલા પહેલા, નવીન ચાવલા જ્યારે ચૂંટણી કમિશનર હતા ત્યારે નરેન્દ્ર મોદીના કયાગરા એવા chief election commissioner N Gopal Swamy એ ચૂંટણી પંચમાં બેસતા હતા. ગુજરાત કેડરના જ એ ચૂંટણી કમિશનર, એ ગુજરાત કેડરના જે આઈએએસ ઓફિસર હતા. અમારે એમની સાથે વ્યક્તિગત સંબંધ પણ રહ્યો, પરંતુ એમણે ભારતીય જનતા પાર્ટીના ઈશારે, ભારતીય જનતા પાર્ટીના આગ્રહને કારણે નવીન ચાવલાને ચૂંટણી કમિશનર તરીકે ચૂંટણી પંચમાંથી દૂર કરવા માટેની ભલામણ કરી હતી. કેમ કરી હતી? 2006નો એ ગાળો હતો અને એ વખતે આ અમારી પાસે તો 16/3/2006 ભારતીય જનતા પાર્ટીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પ્રેસિડેન્ટને જે પિટિશન કરવામાં આવી હતી નવીન ચાવલાની સામે મહાઅભિયોગ, ઇમ્પીચમેન્ટ લાવીને એમને આમાંથી દૂર કરવા માટેનો જે ખેલ હતો એમનો, એ આખી પિટિશન એ એમાં મૂકવામાં આવી છે, જેની નીચે એમાં છે ને સહીઓ પણ કરવામાં આવેલી હતી અને એમને ઇમ્પીચ કરવા માટે એક જે કોશિશ કરાઈ હતી ભારતીય જનતા પાર્ટીના ઈશારે, એ નવીન ચાવલા, એમની સામે આક્ષેપો શું કરવામાં આવ્યા હતા તમને ખબર છે? એ એમના ઇમરજન્સીના અતિરેક, એટલે 1975-77ની ઇમરજન્સી, એના અતિરેક જસ્ટિસ જેસી શાહ કમિશનનો રિપોર્ટ એને એમાંથી ઉલ્લેખ કરીને દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર એ જે એમાં ઉલ્લેખ જે કરવામાં આવ્યો છે એમાં તો છે ને એમનું નામ કિશનચંદ આપવામાં આવ્યું હતું અને કિશનચંદના પીએસ હતા આ નવીન ચાવલા. ત્યારે એમણે એમના આઈએએસ અધિકારી ઓફકોર્સ એમણે એમના હોદ્દાનો દુરુપયોગ કર્યો હતો એવો ઉલ્લેખ કરીને એમને 2006માં પ્રેસિડેન્ટ રેફરન્સ કરીને ઇમ્પીચમેન્ટ મોશન લાવવાની આ ભારતીય જનતા પાર્ટીએ કોશિશ કરી હતી. એમની સામે આક્ષેપો શું હતા કે એમણે છે ને સંજય ગાંધીના ઈશારે ફેમિલી પ્લાનિંગ માટેની ઝુંબેશ ચલાવી અને બીજું કે એમની પત્ની રૂપિકા ચાવલા એમના અને સોનિયા ગાંધીના એ છે ને એ બંને સખી છે અને આ નવીન ચાવલા એ એમના સંબંધો કોંગ્રેસ પાર્ટી સાથે, એના પ્રેસિડેન્ટ સોનિયા ગાંધી સાથે અને એમના પરિવાર સાથે એમના ઘનિષ્ઠ સંબંધો છે, એટલા માટે એ છે ને એમને કાઢી મૂકવા જોઈએ, એમને છે ને હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ. અને એના સંદર્ભમાં ભાજપના પ્રવક્તા, તત્કાલીન પ્રવક્તા રાજીવ પ્રતાપ રૂડી, એમણે તો ગંભીર પગલા લેવાની પણ વાત કરી હતી નવીન ચાવલાની સામે. નવીન ચાવલાએ ક્યારેક મધર ટેરેસાની સંસ્થા સાથે કામ કર્યું હતું, બીજા ટ્રસ્ટો પણ એમના હતા. એની વાતોને આગળ કરીને ભારતીય જનતા પાર્ટીએ એમને એમના ચૂંટણી કમિશનરના હોદ્દેથી દૂર કરવા માટે એન ગોપાલ સ્વામીનો ઉપયોગ પણ કર્યો હતો. છતાં એમના કમનસીબે નવીન ચાવલા એ એમના પછી ગોપાલ સ્વામી પછી એ છે ને 21 એપ્રિલ 2009થી 29 એપ્રિલ 2010 દરમિયાન મુખ્ય ચૂંટણી આયુક્ત થયા હતા. આ હકીકત અમે એટલા માટે કહીએ છીએ કે અત્યારે ઉછળી ઉછળીને ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો અને એમના નેતાઓ જે વાતો કરી રહ્યા છે કે ચૂંટણી પંચને બદનામ કરી રહ્યા છે રાહુલ ગાંધી, તો અમારે છે ને આ બધા દાખલા અમે એટલા માટે આપ્યા. આ હકીકતો છે ને કોઈની તાકાત હોય તો અમને ચેલેન્જ કરો. બીજું એક મુદ્દો અમે જે અગાઉ જે કહ્યો કે અરુણ ગોયલ એ ચૂંટણી કમિશનર હતા અને મોદીના કયા ગરા રાજીવ કુમારના સમયમાં જ એ હોદ્દો છોડીને એમણે રાજીનામું આપી દીધું હતું, એટલે હોદ્દો છોડવા માટે રાજીનામું આપી દીધું હતું. એક એમના ઉપર અમુક બાબતો એ ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટેની એનું દબાણ હતું, જે દબાણને એ વશ થવા માંગતા નહોતા, એટલા માટે એમણે રાજીનામું આપવાનું પસંદ કર્યું હતું. અને તમને ખબર છે, અગાઉના એપિસોડમાં આપણી સાથે જોડાયેલા શ્રવણ ગર્ગ, દેશના સૌથી મોટા અખબાર સમૂહના એ મુખ્ય તંત્રી રહ્યા, મુખ્ય સંપાદક રહ્યા, એમણે પણ કહ્યું હતું કે કેટલાક એ પોતે હોદ્દો જાળવી રાખવા માટે, ખુરશી માટે એ કેવા કેવા ધંધા કરે છે એ આપણે છે ને ચૂંટણી પંચની અંદર જે લોકો બેઠા છે એમને જોઈએ ત્યારે ખ્યાલ આવે, એ લોકો સ્પાઇનલેસ ક્રીચર્સ છે એમ કહીએ તો ચાલે, જેમને છે ને કરોડરજ્જુ વગરના માણસો છે એમ કહીએ તો ચાલે. અને એ બંધારણીય સંસ્થામાં આવા કરોડરજ્જુ વગરના માણસો હોય, સત્તામાં આવા કરોડરજ્જુ વગરના માણસો હોય, કાયર માણસો હોય, ત્યારે છે ને આ દેશની પ્રતિષ્ઠા એ ઝંખવાય, દેશની લોકશાહી ઝંખવાય, દેશના બંધારણનું ધનોત્પનોત કાઢવા માટેની કોશિશો થાય અને આ દેશને તાનાશાહી તરફ લઈ જવાની કોશિશો થાય, એ આપણે સમજી શકીએ છીએ. અને એટલા માટે જ ઇન્ડિયા બ્લોકના જે નેતાઓ છે એમણે જે ઝુંબેશ શરૂ કરી છે એ ઝુંબેશ આ દેશને બચાવવા માટેની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને ભારતીય જનતા પાર્ટીના બેવડા નહીં, અનેક ગણા જે એમના સ્વરૂપ છે એને છે ને ઓળખી લેજો અને એને ઓળખ્યા પછી સાચી વાતો, ટકોરાબંધ વાતો અમે જે કરી છે એને ચકાસી લેજો અને મિત્રોને, એમના અંધભક્તોને પણ તમે છે ને આ વાત પહોંચાડજો. નમસ્કાર.